કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે આપણે થઈ જઈશું તૈયાર અને જવાનું છે આપણે વાડીએ. તો જઈશું વાડીએ, કારણ કે આજ બહુ ટાઈટ હોય છે એટલે આપણે રસ્તામાં vlog નહીં ઉતારીએ અને જઈએ ખેતર. લાસ્ટ ચલો. તો છે આપણે સરસ મજાનો કોટ, ઓઢી લેવું ટોપો, પછી જાવ વાડીએ. વાડીએ તો આજ પાણી વાળે છે એટલે પાણીનો એવું બધું કંઈક એક્ટિવિટી જે કંઈ આવતી હોય એ કરીશું. બાકી આ આપણી ગાડી પણ તૈયાર છે, તો જઈએ વાડીએ. મિત્રો, પહોંચી ગયા આપણે સરસ મજાને આપણે ફાર્મ હાઉસ છે ને ફાર્મ હાઉસ છે તો નીકળો પણ લીલું લીલું સમ. બાકી તો કે યાર આવી છે તો લીલું લીલું જ દેખાય. જુઓ, બધાય દાવડા લીલા, નાની નાની છે, હજી અંદરથી ગ્રો કરશે અને મોટી મોટી થઈ જાય. ને અહીંયા આપણા પાતા હતા, આગળ પાવાનું ચાલુ હતું પણ ફ્યુઝ ઉડી ગયો તો એ હેરખું કરવા ગયા છે પપ્પા. અને નજારો કંઈક આવો છે અત્યારે વાડીનો, સરસ મજાનો લીલું લીલું હરિયાળ જગ્યાએ દેખાય છે. એ હજી નાની નાની છે, એમાં દવા ને એવું નાખવાનું હોય, બરોબર, ઓર્ગેનિક કરશું એટલે. અને એ અત્યારે ગ્રો કરે છે, ફૂલ બાકાજીકી નાનું નાનું છે, ફૂલ અંદરથી બાકાજીકી કરશે એ. અત્યારે તો ફૂલે ફૂલ. નવીનમાં કઈ અત્યારે છે નહીં, હેઠ આટો મારશો આગળ એમાં. બાકી આપણી વાડીમાં પપૈયા ને એવું છે, તમને હાલ જ છે પપૈયા ને એવું છે. પપૈયા આપણે આપણે જ્યાંથી આવ્યા ત્યાંથી નથી ગયા જઈએ, આપણે અહીંથી આવ્યા છે, અહીંથી વાંકો હોય લપાઈને જવાનું છે. નીકળી ગયા અને આ પાઇપે જવાનું છે. પહેલે એક થાંભલો હતો, પછી બીજું ભૂંગું નાખ્યું ને જો આવું કંઈક થવાનું છે. જો આવી તો અત્યારે તો આમે વાવી દીધું છે આ ખેતરમાં પણ. આ ખેતરમાં વાવી ગયું છે ને થોડું થોડું ઉગી ગયું છે. અત્યારે એટલું બધું આમાં ઓલા જેટલું નથી ગયું, ઉગવાનું છે. મોટા મોટા દાવડા કર્યા છે, જો કેડા કેડા દાવડા કર્યા. અને બીજું તો નવીનમાં તો છે ને અત્યારે હાલી છે એની ઉપર જ હાલીએ છીએ. આપણે આવી ગયો એટલે કેટલા 5-5 કિલાના પપૈયા એ છે ને, પણ પપૈયા બહુ ઊંચા છે અત્યારે તો, બહુ ઉપર પપૈયા આવી ગયા, બરાબર. એ જગ્યાએ છે આમ આમે પપૈયા છે, તો આમે દેખાય ને એવડે એવડે પપૈયા છે, બહુ મોટા મોટા. તો એ પણ હજી આપણે તોડશું. અત્યારે તો કાંઈ છે નહીં વાડીમાં, હાથી વાથી કે નકર તો કંઈક કરી આવું છે કંઈક વાડીનો માહોલ. એટલે 5-5 કિલોના પપૈયા છે, તો જે પાયકા નથી હરખા, જો હજી હરખા પાયકા નથી, નકર તો આપણે ખાઈએ અમે કે. હા, તો આ વાડીમાં તો આપણે તમારી લીધો છે.
હવે જાય સીધી બાજુની વાડીમાં, એટલે સામેની વાડીમાં, કેમ કે સામેની વાડી અમારી છે, એટલે ત્યાં આપણે આટો મારી કેટલું પાણી કેટલું બાકી છે એ ટપી જાય. હા, ટપી જા. હવે જઈએ આપણે અંદરની સાઈડ. આ પા પા હાલવાનું ન કરું હું, આ પાછું લટાઈ જાય એના કારણે. શાંતિ ફેલા રહી. અહીંયા મિત્રો આપણે ઠંડી નથી આવતી, એનું કારણ શું હશે કે ખબર નહીં. બાકી ફેસ ઉપર ઠંડી આવે, બરોબર? મને લાગે બોલા હશે કે ફેસ ઉપર ઠંડી આવી જોઈએ, પણ અહીંયા તો ઠંડી મંડી કઈ આવતી નથી. લગભગ અહીંયા ચાલુ કર્યું નથી પાવાનું. બાકી જો તે દિન જેમ અહીંથી ભૂંગાથી પાણી આવે, પણ ચાલુ નથી કર્યું એટલે ન આવે અત્યારે એમ છે. બાકી જો પહેલાં આવું હતું ખેતર મારું કે ખાઠ્યું ને બાઠ્યું, પછી એમાંથી મહેનત મહેનત કરીને પછી આવું અને હરિયાળી હરિયાળી એવું છે. મિત્રો, એક બે આપણે ઓલું ખીહીન જોઈ લઈએ કે કેવું છે અંદરની સાઈડ, અંદરની સાઈડ કેવું હોય નીકળતું. અરે યાર, જો એની અંદર આવું કંઈક હોય છે ફિલહાલ દેખાય છે. અંદર કંઈક છે ને આવું હોય, કઈ ખબર નહીં પડતી અંદર કેવું. બી જે ઉગવાની તૈયારીમાં છે, એ ઉગશે પછી ખબર પડશે. બીજું એકાદું જોઈએ પોસવું. હા, અને બધાની અંદર સેમ જ છે. જો બધાની અંદર સેમ છે કે કેવું છે. પણ તમે એક વસ્તુ દેખાડો, તમે આને ઓળખો છો? આ શું છે? આને શું છે? આને શું કે ખબર છે તમને? તો તમે ઉડી ગયો તો નહીં ગયો, એ ગોત આમ આવી ગઈ. આને શું કહેવાય તમે ઓળખો છો? બ્લરિંગ બહુ થઈ જાય પાછું. આને છે ને જશે કે આને શું છે? આ ગાડડી છે જે સુકાઈ ગઈ હોય તો બહુ મોટી થઈ જાય. ને ફિલહાલ અત્યારે તો આટા મારા મારા મમ્મી આ સાઈડ આવે છે અત્યારે. તો ગાડડી છે ને એ સુકાઈ જાય તો મોટી થાય, ખંજવાય હોય તો ખંજવાય પણ મટી જાય ને કપડામાં પણ ચોંટી જાય. ગાડડા આવેલા જતા હોય તેની ઉપર હોય જ આવું મોસ્ટ ઓફલી, બરોબર? પણ અહીંયા તો ઓલો ઓહો કીડિયું છે, કીડિયું. ઓ અહીંયા કીડીની રાણી લાગે. હા ભાઈ, તો એ આ છે અત્યારે. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઓલી વાડીએ તો હવે શું ડાર ને મોટર જે ઉતારી નથી, તે ઉતારવાની બાકી છે, તો ઉતરશે એનો લોક પણ જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. જોઈએ છે હવે શું, તો પપ્પા આવી જા. જોતા હતા મેં આ વીડિયો બંધ કરી દીધો અહીંયા જોઈને પહેલાં, તો સામે પપ્પા આવી જશે. તો હવે એ હમણાં જોઈ ત્યાં જાય, મોટર ચાલુ થાય કરી દી છે, તો ત્યાં જાય અત્યારે. તો ગાદડી ઘા હતી ગઈ ને, આ છે ગાદડીનું ઝાડ અહીંયા. તો અહીંયા મને ખબર નથી અત્યારે. અત્યારે ચોટીને તો જો કઈ રીતના ચોટીની તમને દેખાડો. જો ચોટી ગયા, અહીંયા પણ ચોટી ગઈ દેખાય, બધે ચોટી જાય. તો અહીંયા કેટલી બધી ચોટી, તો એ રીતના છે ને કાપડમાં ચોટી જાય પછી આને, એટલે કવડે બવડે એવું નથી. આપણે એવું પ્રકારનું ઝાડ જ આવે, વૃક્ષ ઝાડ છોડ એવું આવે, પણ આની કઈ ગાડડીના ઝાડ છે. તો એમ તો કહો ને હવે આમ તમે ઘણ તો ચોટી જાય, પણ અત્યારે નહીં ચોટે, ઉપાય નથી ગઈ એટલે. બાકી ચોટી જાય. કેમ હમણાં કોટમાં ચોટી જશે એ રીતની બધી ચોટી જાય. તો કે કઈ કરે નહીં ખંજવાળ, કૂટે ખાલી કોઈની જેમ ખૂટે, પછી આપણે કાઢવી પડે એને, એવું છે. અહીંથી મિત્રો, આ vlog ને અહીં એન્ડ કરી દઈએ છીએ. હવે મળીએ કાલના નેક્સ્ટ vlogમાં. જો તમને મજા આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલના નેક્સ્ટ vlogમાં. તબ તક કે લીએ bye bye, thank you for watch, bye. અહીંયા તો જજ મારીને ઝાડવા કરી નાખ્યા. આપણે આગળ હું આમાં પડવાનો હતો, એ તો બસી ગયો એમ કયો.